ડભોઈ શહેરના તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ડભોઈ શહેરના ધોધમાર વરસાદની શરૂઆત. ડભોઈમાં કેટલાક વિસ્તારમાં પડી રહ્યો છે ધોધમાર વરસાદ. મહુડી, ભાગોળ, સુંદરકુવા, સ્ટેશન રોડ, કાજીવાડ વિસ્તારમાં, આસિયાના બિલ્ડિંગ, નવીનગરી, તળાવપુરા, વકીલના બંગલા વિસ્તારોમાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. નાના બાળકોને ભૂલકાઓ વરસાદમાં વરસતા વરસાદની મજા માણી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લોકો સવારથી હતા બફારામાં, સાંજ પડતા વરસાદ થતાં સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.